જય જવાન જય કિસાન. ગુજરાતના તમામ ખેડૂતને. તો ખેડૂત ભાઈઓ, હજી સાર્વત્રિક વરસાદની વાર છે. આ સત્યાવીસ તારીખે જુઓ તમે, જૂનની સત્યાવીસ તારીખે ઘણા વિસ્તારમાં વરસાદ થશે. હજી સાર્વત્રિક વરસાદ નથી. જે લાલ કલર હોય છે અહીંયા ઉપર, અહીંયા જો આ દેખાય છે તમને, એનો મેપ છે કલર મુજબનો. તમે જોયા રાખો, અહીંયા હું બતાવું છું તમને. હવે અઠ્યાવીસ તારીખે તમે જુઓ, બપોર પછીનો ટાઈમ, તો ખાસ વરસાદ નથી અઠ્યાવીસ તારીખે એટલો. જે સત્યાવીસ તારીખે છે એમાં અઠ્યાવીસ તારીખે એટલો નથી. પછી હજી આપણે આગળ જઈએ, વીડિયો લાંબો થશે એટલે આપણે અહીંયા બંધ કરીએ અને આમ હાંકીએ. આપણે બપોર પછીનો ઓગણત્રીસ તારીખે ત્રણ વાગ્યાનો ટાઈમ લીધો, એમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ છે. ત્રીસ તારીખે આપણે લઈએ ત્રણ વાગ્યાનો ટાઈમ, એમાં પણ એ જ છે. સાર્વત્રિક વરસાદ આવશે હમણાં જુઓ. હવે આ પહેલી જુલાઈ, પહેલી જુલાઈથી થોડું વધ્યું છે, જેવો કલર આવ્યો છે ગુજરાતમાં પાછો લાલ. હવે આપણે બીજી તારીખે જોઈએ તો એમાં પણ સારું છે જો ખેડૂત ભાઈઓ. પછી ત્રણ તારીખે આપણે ત્રણ વાગ્યાનો ટાઈમ લઈએ બપોર પછીનો, તો એમાં થોડુંક ઘટ્યું છે, કારણ કે બપોર પછી વધારે વરસાદના વિસ્તારો હોય છે અને વાદળો બંધાતા હોય છે, એટલે આપણે સવારનું ને કરીએ તો ઓછું હોય છે, રાતે હોય છે પાછું. આપણે રાતનો ટાઈમ લઈએ. હાલો એકવાર બતાવીએ તમને. જો છે રાતે, આ સત્યાવીસ તારીખે આપણે રાતે જોઈ લઈ. જો તેમાં પણ રાતે બતાવે છે. આ કલાક છે નીચે છે એ. ચાલો આપણે હતા ત્યાં વહી જાય પાછા, ત્રણ તારીખે વહી જાય ડાયરેક્ટ, એમાં નથી. હવે ચાર તારીખે જઈએ, ત્રણ વાગ્યાનો ટાઈમ, તો સારું બતાવે છે ગુજરાતમાં પાછું એક્ટિવ થાય છે. જો આ પાંચ તારીખે, પાંચ તારીખે જુઓ ખેડૂત ભાઈઓ, ગુજરાતમાં ઘણો લાલ કલર આવી ગયો છે અને આ જે લખેલું છે એ વરસાદ છે. હવે છ તારીખે જુઓ, કચ્છમાં પણ સારું છે અને ગુજરાતમાં પણ સારું જ છે એમ તો. હવે સાત તારીખે જુઓ તમે, અરમાન ખુશ થઈ જાય એવું હશે કદાચ. હા, આવી ગયું. જુઓ, ત્રણ વાગ્યાનો ટાઈમ લીધો, બહુ લાલ કલર છે અને પીળો પણ કલર છે. તમે જુઓ, અહીંયા મેપ છે, એમાં દેખાય છે, જો આંગળી છે ને મારી ત્યાં. હવે આપણે આઠ તારીખે જોઈએ. આઠ તારીખે ઘણા ખરા વિસ્તારમાં સાર્વત્રિક વરસાદના ચાન્સ દેખાઈ રહ્યા છે. હવે નવ તારીખે બપોર પછીનો આપણે ટાઈમ લઈએ ત્રણ વાગ્યાનો, તો એમાં પણ એ જ પરિસ્થિતિ છે. સારો જ વરસાદ સાર્વત્રિક જેવું દેખાય છે આપણે મોડલ દ્વારા. જુઓ તમે, દસ તારીખે પણ છે. અગિયાર તારીખે ત્રણ વાગ્યાનો ટાઈમ ભૂકા બોલાવે છે. હવે અહીંથી વીડિયો પૂરો થઈ જાય છે. આપણે બાર તારીખે નથી બતાવતું. એટલે ખેડૂત ભાઈઓ, બહુ સારું છે. પણ આપણે જે લોંગની આગાહી આની પહેલાં કરી હતી એમાં આપણે પાંચ જુલાઈ સુધીની અપડેટ આપી હતી અને ઓગણત્રીસથી પાંચમાં આપણે સાર્વત્રિક વરસાદ કહ્યો હતો, તો થોડુંક ચેન્જ થયું છે. જુઓ તમે, કારણ કે લોંગની આગાહી હતી, હું એનો સ્ક્રીનશોટ અહીં મૂકીશ, કારણ કે આપણે પાંચ તારીખ સુધીનું કીધું હતું વોટ્સઅપ ગ્રુપમાં, તો પાંચ તારીખે પાંચ તારીખે છે પણ ઓછો છે. આપણે છેલ્લી અપડેટ પાંચ તારીખ સુધીની આપી હતી. હવે આજે નવી અપડેટ એમાં લોંગની આગાહીમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. આપણે એમાં લખ્યું પણ છે કે લોંગની આગાહીમાં બે ચાર દિવસ આગળ પાછળ થતું હોય છે. તો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કે સાત આઠ તારીખ પછી સારું છે. અને આ તમે વીડિયો જોયો જ છે તમે. આ જુઓ તમે, દસ તારીખે આપણે સાત, આપણે હજી એકવાર જોઈ લઈએ અહીંથી છ તારીખે શું બતાવે છે એ. જો વરસાદ બતાવે છે. હવે આપણે ખાસ તો અત્યારે એ વાત કરવાની છે કે આ સત્યાવીસ તારીખે જોરદાર બતાવે છે વરસાદ અમુક અમુક વિસ્તારોમાં. જે કલર જ્યાં હોય છે ને એ કલરની આસપાસ જે લાલ કલર છે અહીંયા તો ફાઇનલ જ હોય છે વરસાદ, પણ જે પીળો કલર છે ત્યાં પણ વરસાદ હોય જ છે. જે કલર મુજબ છે, પછી જેવા કલર છે એ પ્રમાણે અમુક જે લીલો કલર છે એ વાદળછાયું વાતાવરણને છાંટાછૂટી જેવું હોય છે. એટલે આખા ગુજરાતમાં કચ્છમાં કલર છે એટલે એવું નહીં માની લેવાનું કે બધે વરસાદ હોય છે. અહીંયા ઉપર માપદંડ છે અહીંયા લખેલા, તમે જુઓ, દસ, પંદર, પચાસ, પંચોતેર, નેવું, પંચાણું, એ રીતે એની માત્રા હોય છે કલરની. ગમે તે મોડલ હોય એમાં હોય જ છે. આ રીતનું છે આમાં. જોઈએ હવે શું થાય. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.